ભાવનગરના કોળિયાક ખાતે લોકમેળો ભરાયો, હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. ભાવનગર નજીક આવેલા કોળિયાકના દરિયામાં બિરાજતા નિષ્કલંક મહાદેવ ખાતે બે દિવસીય લોકમેળો ભરાતા હજારોની સંખ્યામાં ભક્તો દર્શને આવ્યા હતા. દરિયાની અંદર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બે દિવસીય મેળામાં દૂર દૂરથી લોકો આવ્યા હતા અને મેળાની મજા માણી હતી. કહેવાય છે કે પાંડવોએ મહાભારતના યુદ્ધ પછી પાપથી મુક્તિ મેળવવા માટે નીકળ્યા હતા અને કોળિયાકના દરિયા કિનારે આવતા તેઓના પાપનું નિવારણ થતાં પાંડવોએ મહાદેવની સ્થાપના કરી હતી અને નિષ્કલંક મહાદેવ નામ આપ્યું હતું. માન્યતા મુજબ આ સ્થાને સ્નાન કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે, જેથી શ્રાવણ માસના છેલ્લા દિવસે અહીં સ્નાન કરવા માટે હજારો લોકો આવે છે. સમગ્ર મેળા દરમિયાન ભાવનગર પોલીસે પણ ખડે પગે રહીને લોકોની સુરક્ષા પૂરી પાડી હતી. બે દિવસીય મેળાની આજે સાંજે સમાપ્તિ કરવામાં આવશે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ પરુપલ લાવની છે અને અમે અહીંયા ફૂલ ફેમિલી સાથે દર્શન કરવા આવ્યા છીએ. અહીંયા અ, ભાદરવા અ, ભાદરવા અમાસનું બહુ મહત્વ હોય છે. પાંડવોએ અહીંયા સૌ પ્રથમ શિવલિંગની સ્થાપના કરી હતી, તો સૌ અમે એન્જોય કરીએ છીએ.
દર્શનાર્થે આવીએ છીએ.
હા, સુરેન્દ્રનગરથી અમે આવ્યા છીએ.
તમે ક્યાંથી આવ્યા છો અને ક્યાં આવ્યા?